અમદાવાદની સુપ્રસિદ્ધ રથયાત્રાનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પહિંદ વિધિ કરીને પ્રસ્થાન કરાવ્યું. આ પ્રસંગે સમગ્ર મંદિર પરિસર જય રણછોડ માખણ ચોરના નાદથી ગુંજી ઉઠ્યું. રથયાત્રા રૂટ પર સુરક્ષા એજન્સીઓ દ્વારા વિશેષ સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના અધ્યક્ષ સ્થાને આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ નિમિત્તે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ અવસરે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને નેનો ખાતર ખરીદવા માટે પચાસ ટકા સહાય આપતી એજીઆર ટુ યોજનાનો શુભારંભ તેમજ એનસીઓએલ દ્વારા નિર્મિત ભારત ઓર્ગેનિક આટાનું લોન્ચિંગ અને દિલ્હી ખાતે અમૂલ ડેરીના સૌપ્રથમ ઓર્ગેનિક શોપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મુખ્યમંત્રીશ્રીએ રાજ્ય સરકારના કર્મચારીઓના વ્યાપક હિતમાં મોંઘવારી ભથ્થામાં જાન્યુઆરી બે હજાર ચોવીસથી ચાર ટકાનો વધારો જાહેર કર્યો છે. સાતમા પગાર પંચનો લાભ મેળવતા અંદાજે ચાર પોઈન્ટ એકોતેર લાખ કર્મચારીઓ અને ચાર પોઈન્ટ તોતેર લાખ પેન્શનરોને તેનો લાભ મળશે. રાજ્યભરની સરકારી પ્રાથમિક તથા ગ્રાન્ટ ઇન એડ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શિક્ષકોની ભરતીના સમયબદ્ધ આયોજન માટે ભરતી પ્રક્રિયાના સૂચિત કેલેન્ડરને આખરી ઓપ અપાયો છે. આગામી ઓગસ્ટ બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન વિવિધ જગ્યાઓ પર અંદાજે ચોવીસ હજાર સાતસોથી વધુ શિક્ષકોની ભરતી કરવાનો નિર્ણય કરાયો છે. આયોજનથી અવલોકનના ઉમદા અભિગમની સાથે શિક્ષણના પાયાને વધુ મજબૂત કરવા રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસમાં સહભાગી થયેલા મંત્રીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓની પ્રતિભાવ બેઠક યોજાઈ. શાળા પ્રવેશોત્સવ દરમિયાન છ હજાર છસો પંચ્યાસી ક્લાસરૂમ, સાત હજાર આઠસો ઇઠ્યોતેર કોમ્પ્યુટર લેબ, છવ્વીસ હજાર પાંચસો સિત્તેર સ્માર્ટ ક્લાસના લોકાર્પણ, ઉદ્ઘાટન કરવામાં આવ્યા. મુખ્યમંત્રી શ્રી કાર્યાલયની ઉચ્ચ કક્ષાની ગુણવત્તાયુક્ત, સમયબદ્ધ અને પ્રજાલક્ષી કામગીરીને આંતરરાષ્ટ્રીય માપદંડ મુજબ પ્રમાણિત કરતા આઈએસઓ સર્ટિફિકેશનને વધુ એક વખત એનાયત થયું. વર્ષ બે હજાર નવથી બે હજાર ત્રેવીસ સુધી સળંગ પાંચ ત્રિવાર્ષિક સર્ટિફિકેશન મેળવનારી યાદીમાં સમગ્ર દેશમાં એકમાત્ર ગુજરાતના મુખ્યમંત્રી શ્રી કાર્યાલયને આ સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતે રાજ્ય સરકારના સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ અને દેશ વિદેશની વિવિધ કંપનીઓ વચ્ચે ટીપ ટેકનોલોજી ઇનિશિયેટિવ્સ રૂપે ત્રણ મહત્વપૂર્ણ એમઓયુ સંપન્ન થયા.
જાપાનના મુંબઈ સ્થિત કોન્સ્યુલર જનરલ શ્રી યાગી કોઝીએ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સૌજન્ય મુલાકાત લીધી, જેમાં બંને મહાનુભાવોએ ઓટોમોબાઈલ ઉપરાંત renewable energy, green ammonia infrastructure પ્રોજેક્ટ્સમાં ગુજરાત સાથે રોકાણ વધારવા અંગે પરામર્શ કર્યો. ઉપરાંત જાપાની સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ કંપનીઝ પણ ભારતની કંપની સાથે કોલોબરેશન કરીને ગુજરાત આવવા માટે ઉત્સુક છે. ગુજરાત સરકાર અને ધોળકિયા ફાઉન્ડેશનના સંયુક્ત પ્રયાસોથી કુંભારખા ગામે નિર્માણ થઈ રહેલ જળસંચયના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ્સના હરેકૃષ્ણ સરોવર અને માતૃતીર્થ સિદ્ધપુર ખાતે નિર્માણાધીન સરસ્વતી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ્સનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્થળ મુલાકાત લઈ તલસ્પર્શી વિગતો મેળવી હતી તેમજ જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.